આજ છે તારીખ એકત્રીસ ને આજ આપણે ટ્રેડ લઈશું. ડેમો સિલેક્ટ કરશું એકાઉન્ટ, લેવલ બનાવશું. ક્યાં ક્યાં જેવું છે એ પહેલાં જોઈશું. જે શર્ટ સારો લાગતો હોય એમાં કરવાની ટ્રેડ. અહીંયા ફેર વેલ્યુ ગેપ છે, તો અહીંયા આ છે ફેર વેલ્યુ ગેપ, એને પૂરું કરવા એક આપણે અપમાં ટ્રેડ લેવું સો રૂપિયાનું. યુએસડી એઆરએસ ત્રીસ તારીખે આપણે ટ્રેડ લીધી કાલે, એ પણ વિન છે. આપણે યુએસડી આરએસએમાં ટ્રેડ લેવી છે અત્યારે, એ અત્યારે પ્રોફિટમાં હાલે છે. અને આજે મેં લેવલ બનાવ્યું છે, જે આ ફેર વેલ્યુ ગેપ કહેવાય, જે ગેપ છે ને એ આવડો, જો તમને કહું, આ છે ને આવડો ગેપ છે, ફેર વેલ્યુ ગેપ, એને આ ફિલ કરવા જાહે. આ ગ્રીન કેન્ડલ જ બનશે, જોઈએ છીએ નહીં બને તો આપણે એમટીજી લઈશું. છેલ્લી પાંચ સેકન્ડ, ત્રણ બે એક જીરો, વિન. આ કેન્ડલ તને આપણે વિન થઈ છે, એક ટ્રેડ વિન થઈ ગઈ, બરાબર. મેં જે કીધું એવું. પછી આ જે જગ્યા છે ને એ જ એનું કવર કરશે. આમાં કરે કે આની પછીની કેન્ડલમાં કરે નક્કી નહીં, કરશે ખરા. તો આપણે યુરો કાર્ડમાં જોવી, બસ આમાં અપ ટ્રેન્ડ છે, વી બને છે અને ડબલ ટોપ બને છે, ડબલ્યુ પેટર્ન બને છે. જો સમજાવી દઉં તમને, હોરિઝોન્ટલ લાઈન લેવાની, પછી રેડ ગ્રીનનું કોમન જોવાનો પોઈન્ટ, એના આપણે ટ્રેન્ડ લાઈન મૂકી, ના રજિસ્ટરનું કામ કરશે. એટલો આવડો આપણું ઝોન બનાવી દીધું, રેડી. આની પછી કેન્ડલ આપણે ડાઉનમાં લેશું, જો આવડે લાલ ન બને તો. લાલ બની ગઈ, પ્રેશર તો છે જાજુ, લાલમાં જ લઈશું.
આ હેમર બન્યું છે, લાલ કેન્ડલ અપ ટ્રેન્ડ છે, રેડી, બરાબર. અને હેમર ઉપર બનેલું છે, જે જ્યાં સેલરનું પ્રેશર વધારે છે ત્યાં ગ્રીન કવડી મોટી કેન્ડલ બની હતી આવડે, અને બધું પ્રેશર આવીને આ લાલમાં કન્વર્ટ કરી નાખ્યું. એટલે અહીંયા હજી સેલર છે આવી, એટલે સેલર છે એટલે આ લાલ કેન્ડલ બનશે. તો જોયું છે રિઝલ્ટ, વોલેટાઇલ બહુ છે અત્યારે માર્કેટ. આજની બીજી ટ્રેડ છે, આપણે જોઈએ શું થાય છે. બહુ કેન્ડલ હમ હમ પાંચ સેકન્ડ. એમટીજી લેશું આપણે. એમટીજી એટલે જે ડિરેક્શનમાં આપણે ટ્રેડ લીધી એ સેમ સેમ દિશામાં આપણે બીજી વખત ડબલ અમાઉન્ટ લેવાનું, કે જે આપણે અહીંયા આ ગ્રીન બની ગઈ, રેડી, આપણે આ લાલ બનવાની હતી, લાલ ન બની તો હવે એ અહીંયા બનશે, એટલે આપણે ડબલ અમાઉન્ટ લીધું, એટલે એને એમટીજી કહેવામાં આવે. કેટલું માર્કેટ વોલેટેડ છે. અહીંયા પછી ગેપ ડાઉન હતું, કેન્ડલ બનેલી છે. પ્રેશર તો છે સેલરનું જ, આપણે જોવી હવે પંદર સેકન્ડની વાર છે. છેલ્લી પાંચ સેકન્ડમાં કેવરાશે. ત્રણ, બે, એક, જીરો. આપણી લોસ થઈ, કાંઈ વાંધો નહીં. હમ હમ આની પછીની કેન્ડલ આપણે ડાઉનમાં લેવું. આપણે કેટલી કેન્ડલ લોસ હતી? ત્રણ, એટલે આપણે અહીંયા એમટીજી લીધું છે, બરાબર. આ ત્રીજું એમટીજી આપણે લીધેલું છે. જોયું છે કેમ થાય. ત્રીસ સેકન્ડની વાર છે. આપણે ટાઈમ ફ્રેમ ત્રીસમાં જઈશું ના કઈ રીતનું મુવમેન્ટ કરે છે જોવી. અહીંયા તો વી બનેલો છે, ડબલ પોટ મોટ ટોપ. વન મિનિટમાં જઈએ, તેર સેકન્ડની વાર છે. દસ, નવ, બસ આ આને અહીંયા આવડી રેલ લાલ કેન્ડલ છે, એ સપોર્ટનું કામ કરીને હવે ઉપર જશે, ટ્રેન્ડ ફરશે. અત્યાર સુધી અપ ટ્રેન્ડ તો હજી અપ થાય, પણ આ સપોર્ટનું કામ કરીને હવે ફરશે. આપણે આ જોઈ લો, ટ્રેડ ચારે ચાર વિન છે. પેલા આપણે આ ટ્રેડ સિંગલ ટ્રેડ લીધી, એની એમટીજી બે લીધી, એટલે બસો બસો લોસ છે એવડી એમટીજી. આપણે ત્રીજી એમટીજી એટલે ચાર ટ્રેડ લીધી, જે બીજી બે એમટીજી કહેવાય છે. આ બે ઈ એટલે આપણે ચારસો પેલા હોની લીધી, હોના ડબલ બસો કર્યા, બસોની લોસ થઈ એટલે આપણે ડાયરેક્ટ ચારસો લીધી, એટલે જે ગયા અમાઉન્ટ એ બધું રિકવર થઈ ગયું. બસ આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ, કાલે નવું સેશન.